બધાને વિશ્વ પર્યાવરણ દિવસની હાર્દિક શુભકામના. વિશાળ જગ વિસ્તારે નથી એક જ માનવી, વિશાળ જગ વિસ્તારે નથી એક જ માનવી. પશુ છે, પંખી છે, વનોની છે આ વનસ્પતિ. નમસ્કાર, મારું નામ ગાયકવાડ શર્મિષ્ઠાબેન છે. આજના દિન વિશેષ 5મી જૂન વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે આજે હું એક સંદેશો આપવા માંગુ છું. આમ આપણી આસપાસ ફેલાયેલા કુદરતી તત્વોનું આવરણ એટલે પર્યાવરણ. પર્યાવરણ જાગૃતિ માટે આપણે આપણા કુટુંબને, આપણા પાડોશીને, આપણા સગાવહાલા, આપણા મિત્રો, સહકાર્યકરો અને અન્યને પણ પર્યાવરણના પ્રશ્નોથી વાકેફ કરીએ. વિશ્વના બધા જ દેશના લોકોમાં પર્યાવરણ પ્રત્યેની જાગૃતિ લાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આ માટે વિવિધ માધ્યમો જેવા કે રેડિયો, ટીવી, દૈનિક પત્રો, ચલચિત્રો કે માહિતીજનક ફિલ્મો વગેરે દ્વારા જનજાગૃતિ લાવવા પ્રયત્ન થઈ રહ્યા છે. આ માટેના લેખો પણ દૈનિક પત્રો કે સામયિકોમાં પ્રસિદ્ધ કરવામાં આવે છે, તેમજ વાર્તાલાપો તરીકે ટીવી, રેડિયો, ફિલ્મોમાં રજૂ કરવામાં આવે છે અને એમાં સફળતા પણ મળી છે, પણ જોઈએ એટલી સફળતા પ્રાપ્ત થઈ નથી. આ ગ્રહના રહેવાસી તરીકે આપણી આસપાસ વાતાવરણ વિશે જાગૃત રહેવાની જરૂરિયાતને સમજીએ અને દરેક સંભવિત રીતે રક્ષણ કરવાના માર્ગો શોધીએ. આપણા માટે માત્ર જાગૃત રહેવું પૂરતું નથી, પરંતુ અન્ય લોકોને પણ જણાવવું જોઈએ. આપણે પૃથ્વી પર રહીએ છીએ તે તમામ માટે આપણે ખૂબ જ આદર અને ચિંતાના ઋણી છીએ. તો આજે આપણે સાથે મળીને વસુધૈવ કુટુંબકમની ભાવનાને ચરિતાર્થ કરીએ અને આ વિશ્વને માત્ર આપણા માટે જ નહીં, આવનારી પેઢીઓ માટે પણ એક સુંદર સ્થળ બનાવીએ. તે માટે ફક્ત એક દિવસ આ બધું કરવું પૂરતું નથી, પરંતુ તેને આપણે જીવનશૈલી બનાવીએ. ચાલો આપણે પણ સાથે મળીને આપણા પર્યાવરણને બચાવવા માટે સાથે મળીને કંઈ વાસ્તવિક પરિવર્તન લાવવા માટે કામ કરીએ. તેના માટે સાંપ્રત સમયમાં આપણે કેટલાક સૂત્રોનો ઉપયોગ કરવો અને અમલ કરીએ. પૃથ્વી બચાવો, જીવન બચાવો. પૃથ્વી બચાવો, જીવન બચાવો. પૃથ્વી આપણું ઘર, આપણી જવાબદારી. નીર છે તો નૂર છે, નીર છે તો નૂર છે, બાકી દુનિયા ધૂળ છે. પૃથ્વી આપણું ઘર, આપણી જવાબદારી હોવાથી પર્યાવરણને બચાવવાની શરૂઆત આપણા ઘરથી જ કરીએ. બધાને વિશ્વ પર્યાવરણ દિવસની હાર્દિક શુભકામના.